ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સિદ્ધપુર તાલુકા આયોજિત એકાવન નવયુગલોના સમૂહ લગ્ન નિમિત્તે અહીંયા ઉપસ્થિત આપણા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર સાહેબ તેમજ અમારા જીભાજી, ઉપપ્રમુખ જગતસિંહ, જયરામભાઈ, નિકોલથી પધારેલા, મહેસાણાથી પધારેલા ઠાકોર સેનાના તમામ હોદ્દેદારો, મંચ ઉપર બિરાજમાન સંત મહંત અને ઠાકોર સેના તેમજ બીજા દરેક સમાજના આયેલા આગેવાનો અને ખાસ કરીને સિદ્ધપુર ઠાકોર સેનાનો વંદન કરું છું સેનાના તમામ કાર્યકર્તાઓને કે એમણે ખૂબ સુંદર આયોજન કર્યું છે.
ચલો ભાઈ, બીજા બીજા કન્યાને ઉભા કરી અને બ્રાહ્મણો ફેરા ચાલુ કરાવી દો.
બહુ વધારે વાત નથી કરતો, પરંતુ આપણા ગુજરાતનું રતન અને ગાંધીનગરના ધારાસભ્ય જેઓએ હર હંમેશ ઠાકોર સમાજને સાચી દિશા બતાવવાનું કામ કર્યું છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો એક એક યુવાન કાર્યકર્તા અને સેનામાં જોડાયેલા તમામ કાર્યકર્તાઓએ સમાજની અંદર જાગૃતતા લાવવાનું જો કોઈએ કામ કર્યું હોય તો એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ કર્યું છે અને ઠાકોર સેનાના પ્રમુખે આંગળી ચીંધી તેમ ઠાકોર સમાજના તમામ આગેવાનોએ કામ કર્યું છે. સાહેબ, આ એકાવન દીકરીઓના અહીંયા લગ્ન છે, એકાવન નવયુગલો અહીંયા પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા છે, ત્યારે આ ગુજરાતની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ દ્વારા આયોજિત, હું એવું માનું છું કે વર્ષે બે થી ત્રણ હજાર યુગલોના સમૂહ લગ્ન થતા હશે અને એની દિશા ચીંધવાનું કામ અલ્પેશ ઠાકોરે કર્યું છે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ એ કામ કરી રહ્યા છે. એક પ્રસંગ આપણા ઘરની અંદર હોય અને આપણે એક લગ્ન લઈને બેઠા હોય ત્યારે કેટલી ચિંતા હોય, ત્યારે આ જ્યારે એકાવન દીકરીઓના અહીંયા લગ્ન થવાના હોય ને એની ચિંતા, નવયુગલોને પરણાવવાના હોય એની ચિંતા સિદ્ધપુર તાલુકાની તમામ ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ હ કરતી છે. જાણે પોતાની દીકરીઓના લગ્ન કરવાના હોય, પોતાની બેનના લગ્ન કરવાના હોય એ રીતે ચિંતા કરીને આજે સુંદર રળિયામણું સુંદર આયોજન કર્યું છે. ખાસ કરીને આ સમૂહ લગ્નની એક વાત કરી લઉં કે સમૂહ લગ્નની શરૂઆત એ પૌરાણિક છે. રાજા દશરથે શ્રી રામ અને એમના રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન ચારેયના લગ્ન એક જ મંડપની અંદર એમણે કર્યા હતા ને એ પરંપરાગત ચાલતી આવતી સમૂહ લગ્નની પ્રથા આજે પણ દરેક સમાજની અંદર દેખાય છે ને એની શરૂઆત શ્રી રામ ભગવાને કરી હતી. એના પિતા શ્રી દશરથે ચારેય દીકરાને એક જ મંડપની અંદર લગ્ન કરાવ્યા હતા. આ એ શરૂઆતની આપણે વાત કરીએ છીએ. આ બધાને ક્યાંક ઠાકોર સેનાનો કાર્યકર્તા ક્યાંક પાર્કિંગમાં વ્યવસ્થામાં લાગેલો હશે, ઠાકોર સેનાનો કાર્યકર્તા ક્યાંક રસોડાની અંદર થાળીઓ ઊંચી કરવામાં પણ લાગેલો હશે, કારણ કે આ સુંદર પ્રસંગને સુંદર રીતે પરિપૂર્ણ થાય તેની ચિંતા કરતો હશે. એ તમામ કાર્યકર્તાઓને હું વંદન કરું છું ને એ કાર્યકર્તાઓ થકી જ આ સુંદર રૂડું રૂપાળું તમે એકાવન દીકરીઓ અને એકાવન નવયુગલોના અહીંયા સમૂહ લગ્ન થયા છે. આયોજકોનું પણ હું અભિનંદન પાઠવું છું, સાથે આ નવયુગલોના માતા પિતાને પણ વંદન કરું છું, કારણ કે એમણે શરૂઆત કરી કે મારા દીકરા દીકરીઓને અહીંયા સમૂહ લગ્નની અંદર મારે પરણાવવા જોઈએ એવી શરૂઆત કરવાનું અને એમને હિંમત દાખવી છે તે બદલ આ દીકરા દીકરીઓના માતા પિતાને પણ વંદન કરું છું. ભોળાનાથને પ્રાર્થના કરું છું, મા જગદંબાને પ્રાર્થના કરું છું, માં ખોડિયાર માં કાળકાને પ્રાર્થના કરું છું કે આવનારું આપનું નવું વર્ષ, નવ યુગલો જે પ્રભુતામાં પગલા માંડવાના છે અને નવા જીવનની અંદર શરૂઆત કરવાના છે, તો એમનું નવું વર્ષ ખૂબ સુખ સમૃદ્ધિમય રહે, નિરોગી રહે તેવી ભોળાનાથને પ્રાર્થના. અસ્તુ. ભારત માતા કી જય. બધાને મારા જય માતાજી.